જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે તાજેતરમાં ગુલાબસિંહ રાજપૂતની પસંદગી કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ ગુલાબસિંહ રાજપૂત દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિધિવત પૂજા કરી પદગ્રહણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત લોકોએ ફુલહાર પહેરાવી, શ્રીફળ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ પાલનપુર લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલી પટેલ સમાજની વાડી ખાતે ગુલાબસિંહ રાજપૂતનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં પ્રદેશનું નેતૃત્વ તેમજ મોટી સંખ્યામાં ગુલાબસિંહ રાજપૂતના સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી દિવસોમાં પણ તમામ આગેવાનો તેમજ કાર્યકરોને સાથે રાખી પાર્ટીને મજબૂત કરવા હાકલ કરી હતી.
કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનોના આશીર્વાદથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પદ ગ્રહણ કર્યું છે અને આવનારા સમયમાં બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના લોકો, તમામ વર્ગના લોકોનો જે પણ પડતર પ્રશ્ન હશે, પ્રાણ પ્રશ્ન હશે, જે સમસ્યા હશે, એનું ઉજાગર કરવાનું કામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું સમગ્ર કોંગ્રેસ પાર્ટી કરશે. આજથી નવી જવાબદારી સ્વીકારી છે અને આવનારા સમયમાં સમગ્ર બનાસકાંઠામાં તમામ ચૂંટણી હોય કે સંગઠનની બાબતો હોય, એમાં કોંગ્રેસ પાર્ટી સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા.